જો ભાઈ અડઈ ગયો, આવી ગયો, સડઈ ગયો, ગાડી લેવા. તો અમે બે પૂજી ગયા છે કરતી બે કંકોત્રી લઈ લો, લગ્નમાં આવજો. હાલો મિત્રો, સ્વાગત છે નવો વ્લોગ વીડિયો ની અંદર. તો કેમ છો, મજામાં? બધાને સવારના જય માતાજી, જય બાબા, રામે રામ ડાયરાન. તો મિત્રો અત્યારે આપણે છીએ રોડમાં, રસ્તામાં આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે રસ્તામાં છે. અને આપણે ભાઈ લગ્નની તૈયારી તમને ખબર જ છે કે લગ્ન છે, તમને તો હાચીને સાની ખબર હશે, મેં કીધું જ નથી, હા બરોબર. તો ભાઈ લગ્નને શું છે, કંકોત્રી વેચવા જાય છે અત્યારે, કારણ કે આઠ દસ દિવસ લગ્નના રહ્યા ને ભાઈ, લગ્નના વ્લોગ વીડિયો આવશે બહુ મસ્ત મજાના. તો ભાઈ જોવાનું શીખતો નહીં, કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. સબસ્ક્રાઈબ ન કરે સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, વીડિયો પસંદ આવે લાઈક શેર કરી નાખજો. તો હાલો ફટાફટ હવે છે ને નીકળવી, કારણ કે હું ને મારા કાકાનો છોકરો જાય છે. મારા કાકાનો છોકરો શું છે ઘરે ગયો છે, થોડીક વસ્તુ ભૂલાઈ ગઈ હતી તે લેવા ગયો છે. તો આપણે હવે ફટાફટ છે ને નીકળી જઈએ આવે એટલે, અને આપણે કંકોત્રી વેચવા જવાનું છે. તો આપણે બહુ લાંબો રૂટ છે એટલે ફટાફટ નીકળી જઈએ, કારણ કે ઘણા સુધી જવાનું છે એવું છે બધું. તો તો મિત્રો આપણી ગાડી જોવા આવી ગઈ છે. હવે તમને કહું, ઘરે ભૂલી ગયા હતા. તો હવે પાલીતાણા પૂજ્યા હતા ને ભાઈ, તલેટી આવ્યા હતા. જોયું ભાઈ, વાણિયાનું બધું હોય કે નહીં, ત્યાં રથયાત્રા ને એવું બધું નીકળે ભાઈ, શિયાળા સાઈડ છે ભાઈ, આવું બધો માહોલ હતો. ટ્રાફિકમાં ભાઈ હલવાઈ ગયા છે ખરેખરની ભાઈ, ટ્રાફિક છે જોવો, ગજબની ટ્રાફિક છે ભાઈ.
તો નજર જાય ક્યાં સુધી ટ્રાફિક. તો ભાઈ નીકળી ગયા છે ટ્રાફિક માંથી બહાર, તો ફટાફટ નીકળવાનું છે, હવે બીજા ગામ જવાનું છે કંકોત્રી. ભાઈ કંકોત્રી નો કઈ વીડિયો આપણે ઉતારતા નથી કારણ કે સમય જ નથી, બહુ મોડું થઈ ગયું છે. તો ફટાફટ જો ટ્રાવેલિંગ રૂટ જ લેવાના છે કાંઈ કાંઈ. ટ્રાફિક તો જેવી તેવી છે પણ કઈ વાંધો નથી ભાઈ. તો ભાઈ ફાઇનલી આપણે હરોળ પૂજી ગયા છીએ બેન ના ઘરે. ને તમને કહું બેન જો ચા બનાવે છે, પરાણા ચા નો છે, ચા બનાવે છે રસોડામાં. તો અમારા મકાનનું કામ ચાલુ છે બેન ના, જો ભાઈ એ કામ શરૂ છે. એક રૂમ થોડો કમ્પ્લીટ થયો છે ભાઈ. ના ભાઈ એક રૂમમાં કામ ચાલુ છે, આપણે ઓલી બાજુની રૂમમાં આ મકાનનું કામ ચાલુ છે ને આપણે આવી ગયા કંકોત્રી લાદીનું કામ ચાલુ છે, રસોઈનું કામ છે. તો ભાઈ હવે બેન ના ઘરે ચા પાણી પી લેવી, મસ્ત મજાનો અડીગયો ખવડાવશે, અડીગયો ખાઈ લઈએ. અમારા પટેલ છે સીતારામ તો નહીં કર્યા એને આપણે આવીને કર્યા છે? હા તો જો ભાઈ આ કામ બામ ચાલુ છે ભાઈ, જે અધૂરું છે કામ. રાધા કૃષ્ણ નો ફોટો ને ભાઈ જે બધું આ બાકી છે. આ ટાંકામાં બધું સ્ટાઇલ બાઇલ મારવાની છે ભાઈ. પછી ભાઈ આપણે આખું કામ પતી જાય પછી પાછા આપણે વીડિયો બનાવવા આવશે. પણ બસ મસ્ત છે ભાઈ, એમાં કઈ ઘટે નહીં એવું છે ભાઈ. તો ચા પાણી થોડાક પી નાખીને પછી નીકળ્યું. અમારે બેન જો રસોડામાં ચા બનાવે છે. લાવો અડી ગયો, લાવો આવો ભાઈ. જો ભાઈ અડી ગયો આવી ગયો છે, અડી ગયો દાબી લેવાનો છે ભાઈ. સાગર જો ચા ને અડી ગયો ખાવાનો છે, ચા બને છે ને અડી ગયો તૈયાર. હલો તો આપણે નીકળ્યું છે. હાલો છો આવ્યો તો લગ્નમાં વેલા થતા આવજો. હાલો રક્ષાબેન સીતારામ. રક્ષાબેનમાં પેલા રક્ષાબેન હો લગ્નમાં આવી આવજો. હાલો સીતારામ. હાલો તો હવે આપણે નીકળીએ, આપણે જવાનું છે ભાવનગર, ફટાફટ નીકળી જાય. હાલો તો આવજો. તો અમે બે પૂજી ગયા છે કરકોલા ગામ. જો અમારા ભાણે બાને બધા આવી ગયા છે. અમારે જો નાની પાડીમાં શું કરો, અહીંયા લો, અહીંયા આવો. શું જોવો? જો ફોન જોવો ભાઈ, અમારો વીડિયો જોવે છે હો ભાઈ, અમારો વીડિયો જોતા હતા હમણાં. જો અમારા ભાણિયા ભાઈ જો અહીંયા આવી ગયા છે. જોયા અમારા ભાણી બેન ને આવી ગયા છે ભાઈ, કંકોત્રી દેવા આવ્યા છે. પાણી બાણી બેન જો ભાઈ અમારો વીડિયો જોવે છે ભાઈ. અમારા પાણી બેન પાણી બાણી પી લઈ આ બાજુ. તો ભાઈ હવે નીકળી ગયા છે શિહોર બાજુ. તો શિહોર બાજુ જઈ તો ભાઈ રામાપીરનું મંદિર આવી ગયું છે, રામાપીરના દર્શન કરી લેજો બધા.
હવે આવી ગયા છે સિંહોર બેન ના ઘરે પૂજ્યા છે ને બેન જો રાંધવા મળ્યા છે, પણ એની હાટું રાંધે, આપણે હાટું નહીં, કારણ કે આપણે જમવા નથી ખોટી થવાનું. અમારે ભાણિયા ભાઈ ને બધા બેઠા છે ને ભાઈ કંકોત્રી આપી દીધી છે. લગ્નમાં આવ્યો આવજો વહેલા જતા. અમારા ભાઈ જમવું ના, એમ જમીન આવ્યો ને અમારે જવું છે લાટ આગે, બરોબર? તો આવી પિયુષભાઈ કંકોત્રી લઈ લો, લગ્નમાં આવી આવજો તમે, ભાણિયા ભાઈ આવી આવજો, બરોબર? લગ્ન એમ બધા આવી આવજો લગ્ન. તો હાલો મિત્રો, હવે આપણે આપી દીધી કંકોત્રી ને ફટાફટ નીકળી ભાવનગર બાજુ, છે લાટ આપું જવાનું. હવે આવી ગયા સિંહોર ભાવનગર આવ્યો માટે પેટ્રોલ પેટ્રોલ. તો મિત્રો પૂજ્યા છે નારી ચોકડી અને તમને કહું અહીંયા કંકોત્રી અહીંયા દેવાની હતી તો એ ઊભા રહી ગયા છે. નારી ચોકડી આપણે ઊભા છે ભાઈ, કંકોત્રી અહીંયા દેવાની છે. તો ભાઈ આવી ગયા છે અમારા ભાણિયા ભાઈ ને હોટલે. તમને કહું દુકાન છે અને હોટલ છે ભાઈ બાજુમાં. આપણે તમે વ્લોગમાં જોઈ શેખ પડિયાર હોટલ બતાવી દઉં જરાક તમને. જો આ હોટલ છે ભાઈ, અને ભાઈ આ દુકાન છે. તો ભાઈ મફતની સોડા ઠપકરી લેવી, ફેન્ટા ફેન્ટા જ કહેવાય ને, ફેન્ટા બેન્ટા, ક્રિકેટ બોક્સ ક્રિકેટ બોક્સ પણ છે. ફટાફટ સોડા પી લઈને પછી છે ને ભાગ્ય આપણે જવાનું આપો ફેન્ટા. તો ભાઈ આવી ગયા છે રંગોળા કંકોત્રી આપી દીધી છે મહેમાનને. ને ભાઈ મહેમાન માવો બાવો લે છે ને અહીંયા જો ભાઈ ફૂલવડે ને બુલવડે ને ભાઈ મસ્ત આવો ભાઈ, ફૂલવડી લેવી તો અહીંયા રંગોળાની વહી આવજો સ્પેશિયલ. તો ભાઈ કંકોત્રી વેચી નાખી છે અને આવતા રહે છે પાછા. ઘરે થઈ ગયું છે ભલામણ યાર, બહુ મોડું થઈ ગયું છે, જમી લીધું છે અને હવે શું છે થોડાક થાકી ગયા તો સુઈ જાય. તો આપણે વીડિયો પણ પૂરો કરી દઈએ, ઘણું શૂટ લેવાનું નથી એવું હતું ઉતાવળમાં. તો ભાઈ વીડિયો પસંદ આવે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી પાછા મળીશું કાલે નવો વ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા, રામ રામ ડાયરા.